તો આ મકાન છે. અહીંયાથી તમે જોઈ, આખું ગામ અહીંયાથી દેખાય છે. તો કેવો લાગ્યો આજનો મારો બ્લોગ જરૂરથી. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આજના આપણા નવા બ્લોગમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે કડિયા કામે અને આપણી ગાડી પણ રેડી થઈ ગઈ છે અને જવાનું છે લાદી ચોંટાડવા માટે. એ આપણું કામ છે. ગાડી કમ્પ્લીટ છે. ઝાકળ બહુ પડે છે એટલે ગાડીમાંથી પોતું મારી દેવું પડશે. અને ચાલો તો હવે આપણે ગાડી લઈને નીકળવી. ટાઈમ બહુ વધારે થઈ ગયો છે, આઠ ને બેતાલીસ ટાઈમ થઈ ગયો છે, નવ વાગવા આવી ગયા છે. તો બન્યા રહો અમારી સાથે, જઈએ આપણે કામ પર. તો આપણે આવી ગયા આપણા કામ ઉપર અને હવે હું તમને દેખાડીશ એક મસ્ત મજાનું લોકેશન મારા ગામનું. તમે જોઈ શકશો, આ દરવાજો ખોલું ને આ રૂમ રહ્યો ને એ એકદમ ટોપ છે. અમારા ગામમાં ઓછામાં ઓછું મકાન હોય ને તો આ મકાન છે. અહીંયાથી તમે જોઈ શકો છો બધા ગામ મકાન બધા જ નીચે છે, તો આ એક જ મકાન આટલું ઊંચું છે.
તો ગામડું કોને કહેવાય? ગામની વચ્ચે એક મસ્ત મજાનો સોરો હોય, આ રામજી મંદિર છે અને ગામને ફરતે મસ્ત એક તળાવ છે, ફરતે ફરતે બધે ડુંગરા છે, ટાવર છે, બબ્બે માળના મકાન છે. તેમ છતાંય હું અત્યારે જે લોકેશન પર ઊભો છું ત્યાંથી આ બધા જ બબ્બે માળના મકાન નીચે પડી જાય. રામજી મંદિરનો છોરો પણ અહીંયા હું ઊભો છું ત્યાંથી નીચે છે. ઊંચામાં ઊંચો ટોપ લેવલમાં હું ઊભો છું અત્યારે, એટલે ઊંચામાં ઊંચું આ મકાન છે અત્યારે હું જ્યાં ઊભો છું તે. અને ફરતા ફરતા બે માળના મકાન છે, તેમ છતાંય આજે નીચે છે. આવું અમારું ગામડું છે. ગામનું નામ દેવધરી છે અને સવાર સવારનો ટાઈમ છે એટલે તડક્યો પણ મસ્ત મજાનો ગામ ઉપર પડે છે. પક્ષીઓ પણ સવાર સવારમાં તડક્યાને ધૂપ શેકવા માટે સવારમાં બેસી ગયા છે ઝાડવા ઉપર અને મસ્ત મજાનું લોકેશન છે. પોતપોતાના શરીરને ખંજવાળે છે. આ મસ્ત ઉડતા ઉડતા જાય છે ભાઈ. તો આવું છે અમારું ગામડું. કેવું તમને લાગ્યું અમારું ગામડું જણાવજો. સવારનો સમય છે અને ઝાકળ ભરેલું છે, છોકરાઓ પતંગ ઉડાડે છે. આ જે ગામડાની મજા છે તે કદાચ સિટીમાં ના મળતી હોય. સિટીમાં જે ચાકડી ગલીઓમાં મજા ના આવતી હોય આ ખુલ્લા વાતાવરણમાં રહેવાવાળા લોકોને. ઘણા લોકો અહીંયાથી સિટીમાં વયા ગયા છે રહેવા માટે, પણ તે લોકો આવી રીતે આમ પતંગ ના ઉડાડી શકતા હોય. સવાર સવારમાં ઠંડી ગમે તેટલી હોય પણ કોટ પહેરી નાના છોકરા જે ધાબા ઉપર ચડી જતા હોય છે પતંગ ઉડાડવા માટે, તેની મજા સિટીમાં ના આવતી હોય. સિટીમાં સવારમાં ઊભા થઈ વહેલા નાહી ધોઈ અને સીધા કામ જતા હોય છે અથવા તો સ્કૂલે જતા હોય છે, ટ્યુશનમાં જતા હોય છે. જ્યારે બાળપણ હોય છે ત્યારે બાળપણની રીતે રખડી લેવાનું હોય છે ગલીઓ ગલીઓમાં સાયકલ લઈને અથવા દોડધામ કરીને હાથમાં ઠવડું પકડીને જે ગલીઓ ગલીઓમાં પતંગ લૂંટવાની મજા ગામડામાં આવે છે તેવી સિટીમાં નથી આવતી લાલા.
તો કેવો લાગ્યો આજનો મારો બ્લોગ જરૂરથી જણાવજો. આજ માટે બધા આટલું જ છે. ફરી મળીશું નવા વિડીયોમાં. Thank you for watching. Bye bye.